જન્મ મરણના દાખલાની એક જ કોપી મળતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા અપીલ કરવામાં આવી. જાગૃત નાગરિક કૈલાસ સૂર્યવંશી દ્વારા જણાવ્યા અનુસાર જન્મ મરણ ખાતામાં રજા પર ઉતરેલા રજિસ્ટરની જગ્યા પર વોર્ડ નંબર ચારના વહીવટી અધિકારી પોતાનો અડધો દિવસ આપે છે, જેથી બહારગામથી આવતા લોકો તેમજ સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટી વોર્ડ નંબર ચાર અધિકારીને ઇન્ચાર્જ આપવામાં આવ્યો છે, તે પોતાનો અડધો દિવસ જ જન્મ મરણ ખાતામાં આપી શકે છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બીજી બાજુ અરજદારોને પોતાના જન્મ મરણ નકલો લેવા માટે એક જ નકલ આપવામાં આવે છે. કોન્ટ્રાક્ટર બદલાઈ ગયો હોય તેવી સ્પષ્ટતા જન્મ મરણના અધિકારીઓ દ્વારા લોકોને આપવામાં આવી રહી છે. જાગૃત નાગરિક કૈલાસ સૂર્યવંશી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે જન્મ મરણ ખાતામાં રજિસ્ટર પોતાના અંગત કારણોસર રજા પર હોવાથી પોતાનો ચાર્જ વહીવટી વોર્ડ નંબર ચારના અધિકારીને સોંપવામાં આવ્યો છે, જ્યારે આ બીજા રજિસ્ટર પોતાનો અડધો દિવસ જ જન્મ મરણ ખાતામાં આપે છે, જેના કારણે બહાર ગામથી તેમજ સ્થાનિક લોકોને પોતાના પ્રશ્નોનું નિરાકરણ મળતું નથી, જેથી ધરમના ધક્કા ખાવા પડતા હોય છે. એની સાથે જ અગાઉ જન્મ મરણ ખાતામાં લોકોને જન્મ મરણ સર્ટિફિકેટની એક્સ્ટ્રા કોપી લેવા માટે વાંધો આવતો ન હતો, પણ હાલની સ્થિતિ પ્રમાણે જન્મ મરણ ખાતા દ્વારા જન્મ મરણ સર્ટિફિકેટ લેવા આવનાર લોકોને એક જ કોપી આપવામાં આવે છે, જેથી તેઓમાં પણ છુપો રોષ જોવા મળી રહ્યો છે. એક્સ્ટ્રા કોપીના પૈસા હોવા છતાં પણ લોકોને પોતાના જન્મ મરણ સર્ટિફિકેટ માટે કોપી આપવા માટે વલખા મારવા પડે છે. જન્મ મરણ ખાતાના અધિકારીઓ દ્વારા પ્રજાને એક્સ્ટ્રા કોપી ન આપવા માટે કોન્ટ્રાક્ટર બદલાઈ ગયો છે તેવું સ્પષ્ટ કારણ આપવામાં આવે છે, જેથી એક જ નકલ આપવામાં આવી રહી છે, જેના કારણે અરજદારીઓને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને બહાર ગામથી આવતા અરજદારોને ધર્મના ધક્કા ખાવા પડે છે. તમામ મુદ્દે નારાજ થયેલ જાગૃત નાગરિકે તંત્રને અનુરોધ કર્યો છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે.
અહીંયા જન્મ જન્મ મરણની ઓફિસ છે, ત્યાં અમે નકલ માટે આવ્યા હતા. ત્યાં નકલમાં જે જે જૂની નકલ હોય ને એના ઉપર સહી કરવાની હોય છે સાહેબોને. એ સહી સહી કરવાનું તો કોઈ અહીં ઓફિસર છે જ નથી, કેમ કે એક ઓફિસર જે છે એ લગભગ એક એક તારીખથી રજા પર ઉતરેલો છે અને એક મહિનાની રજા પર છે. તો એની જગ્યાએ જે બીજો ઓફિસર મૂકવા જોઈએ એ બીજો ઓફિસર મૂકવામાં આવેલ નથી. જે એક જે બીજા ઓફિસર છે એને અડધો દિવસનો ચાર્જ આપવામાં આવેલો છે. એ એક એનો અડધો દિવસનો ચાર્જ હોય છે જન્મ મરણ, અને બીજો જે ચાર્જ હોય છે એ જે હોય છે ઓળમાં ઓળમાં હોય છે એનો ચાર્જ. અને બીજું કે અહીંયા જે સ્ટેશનરીની જે સુવિધા છે એ બહુ જ અછત પડે છે. અહીંયા જે લોકોને જે પાંચ પાંચ બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર જે કંઈક નકલ જો છે એની જગ્યાએ આ લોકોને એક એક જ નકલ મળે છે.
તમારી જોડે શું સમસ્યા થઈ?
અમારી જોડે એ કીધું કે ભાઈ, મેં કીધું એક નકલ નહીં જોતી મારે, પાંચ નકલ. ના કે એક જ નકલ. યા તો કરો એવું કરો કે બીજી તમે અરજી કરો તો બીજી આપો, અને ત્રીજી જોઈએ તો ત્રીજી આપો, એવી રીતના. મેં કહ્યું એક જ અરજીમાં તમે વારંવાર અરજી થોડી કરાવડે, એક જ અરજીના પૈસા લઈને તમે ભર દો ને, પાંચ નકલ તો પાંચ નકલ આપી દો.
તમે મફત થોડી આપવામાં આવે, તમે તો પૈસા લઈને આપશો ને, મફતમાં થોડી આપશો. કૈલાસ સૂર્યવંશી.
Audio Jungle.